બગદાણા હુમલા પ્રકરણની સૌથી મોટી અને મહત્વની વાત અને ચર્ચા આજે આપણે કરવાની છે. બગદાણા હુમલા પ્રકરણમાં નવનીતભાઈ બાલધિયા પર હુમલો થયો અને તે ઈજાગ્રસ્ત પણ થયા હતા અને બે દિવસ બાદ નવનીતભાઈ બાલધિયાએ માયાભાઈ આહિરને ટેલિફોન કર્યો હતો. તો નવનીતભાઈ બાલધિયાએ માયાભાઈને શું કહ્યું અને તેના જવાબમાં માયાભાઈ આહિરે શું કહ્યું તે સમગ્ર વાતની આજે આપણે ચર્ચા કરીશું. તો બગદાણા હુમલા પ્રકરણમાં નવનીતભાઈ બાલધિયા પર સમાધાનને લઈ કેવું પ્રેશર હતું તેની પણ વાત કરવાની છે. તો પેલી ફેબ્રુઆરીના દિવસે ભાવનગર ખાતે ન્યાય સભા મહાસંમેલન યોજાવાનું છે, તેને લઈ નવનીતભાઈ બાલધિયાનું શું માનવું છે, નવનીતભાઈ બાલધિયા શું કહે છે તે સમગ્ર વાત કરીશું.
જે બનાવ બન્યો હતો ત્યારબાદ બે દિવસે મેં માયાભાઈને ફોન કરેલો કે તમારા દીકરાએ જે આ મારી સાથે માર મારવાનો સાજિશ રચી છે, તમારા છોકરાએ મારા હાથ પગ તોડી નાખ્યા છે, એવી મેં માયાભાઈને એટલા માટે મેં ફોન કર્યો હતો. પણ જ્યારે માયાભાઈ મારો ફોન નહોતો ઉપાડ્યો, પછી માયાભાઈનો મારામાં ફોન આવ્યો હતો. માયાભાઈનો મારામાં ફોન એટલે મેં એને વાત કરી કે તમારા છોકરાએ આવું મારી રોડે કર્યું છે. ત્યારે મને માયાભાઈ એવું કીધું કે ભાઈ હું બહાર છું, આવી જાઉં એટલે જે કાંઈ મેટર હશે આપણે પતાવી દઈશું. પછી થોડાક દિવસ થયા, આ બધો જે કેસ થયેલો ને બધી તપાસ છે ને બધું થયું, એટલે પછી મારા વચ્ચેના મિત્ર છે એમને બે ત્રણ મિત્ર મારા, એમને કીધું ભાઈ નવનીતભાઈને તમે કહો જે કાંઈ મેટર બની શાંત પાડી દે, જે કાંઈ હશે એ આપણે બેસીને સમાધાન કરી નાખશું. એવા મારામાં બે ત્રણ જણાના આ રીતે મને ફોન આવેલા મારા મિત્રોના કે જેને માયાભાઈએ ફોન કર્યા હોય કે ભાઈ નવનીતભાઈને તમે કહો સમાધાનમાં બેસી જાય, આવું ન કરે એમ.
બીજા અન્ય વ્યક્તિના કોઈ ફોન આવેલા હોય સમાધાન માટે કે શું?
ના, અન્ય સમાજમાં આવતા હોય પણ ટૂંકમાં મારી સુધી કોઈ હજુ, કારણ કે મેં પહેલેથી જ મારા સમાજને કીધેલું છે કે ભાઈ સમાધાન બાબતે મારી પાસે કોઈ આવવું નહીં અને મારે ક્યારેય સમાધાન કરવું નથી. એનું કારણ કે એક આ દાખલો બેસે આ બાબતનો કે ભાઈ આ તો મારી સાથે ઘટના બની છે, અન્ય કોઈ સાથે ન બને ને એને કાયદાનું ભાન થાય એટલા માટે મારે સમાધાન કરવું નથી. જે કાયદા કાનૂન રીતે મારે લડત લડવી પડશે હું લડીશ.
અને આ નવનીતભાઈ ભાવનગર શહેરમાં મહાસંમેલન યોજાવા જઈ રહ્યું છે પહેલી તારીખે, તો તમારું શું કહેવું છે?
એ જે મહાસંમેલન છે એ અમે જે જયરાજ આહિર પકડાણો એ પહેલાંનું નક્કી થયેલું હતું અમારે. હવે અમે એ સ્વાગત વિધિ માટે એ કાર્યક્રમ ડાયવર્ટ કરવાના છીએ. કોઈ સરકાર વિરુદ્ધ અમે કોઈ એવા ભાષણો કે કોઈ ઉશ્કેરીજનક કોઈ ટીકા ટિપ્પણી કરવાના નથી અને અમે ફક્ત ને ફક્ત અમારા આગેવાનો સરકારશ્રીનો આભાર માનવા માટે અમે એ આયોજન રાખેલું છે.
અને તમે કાલ નવનીતભાઈ ગાંધીનગર પહોંચ્યા હતા, શું બેઠક કરવામાં આવી હતી, શું આવ્યું?
ગાંધીનગર અમે લોકો ગયા હતા, જે અમારા સમાજના મંત્રી શ્રી, એમએલએ શ્રી, એનો આભાર વ્યક્ત કરવા માટે અમે ગયા હતા.